તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટીપ ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. વિડીયો અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 D I. Condition તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં એન્જિન બનાવેલું જોવા મળશે. પાવરફુલ કન્ડિશનમાં એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, નવી જ નાખવામાં આવેલી છે બેટરી. રેડિએટર પણ નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, નવા ટાયર જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. હાઇડ્રોલિક પણ સારી, એન્જિન બનાવેલું. કિંમતની વાત કરું તો માત્ર 1,80,000માં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ, મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની સામે, રાજકોટ. હવે તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 70166 અથવા 90995 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.